જનસંઘના સ્થાપક સદસ્ય અને એકાત્મ માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ પર આવેલ જ્યોતિનગર વિસ્તારમાં જ્વાલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમારની અધ્યક્ષતામાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનો દ્વારા તેમના જીવનવૃત્ત, રાજકારણમાં આપેલા અવિસ્મરણીય યોગદાન તથા દેશને આત્મનિર્ભર અને સેવા આધારિત રાજનીતિ તરફ દોરી જવા માટે કરેલા પ્રયત્નો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સમગ્ર દેશમાં બૂથના કાર્યકર્તાઓ બેસીને એમના જીવન વિશે વ્યાપક ચર્ચા કરીને એમના જીવનમાંથી પ્રેરણા લે એ હેતુથી એમનો જે એકાત્મ માનવવાદનો જે સિદ્ધાંત છે, જે વર્તમાન સમયમાં યથાયોગ્ય છે અને એને અનુરૂપ જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સ્વદેશી, આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ આનું જે અભિયાન સમગ્ર દેશમાં ચાલે છે એને વધારે તાકાત મળે એ હેતુથી આજે એમના જન્મદિવસ નિમિત્તે એમના જીવનની ઝરમર કાર્યકર્તાઓ સાથે આપલે કરીને ખૂબ મોટો વિસ્તૃત કાર્યક્રમ આજે ભરૂચ ભોલાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યોતિનગર મંદિરે યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે.
આજે સમગ્ર દેશભરમાં બૂથ સુધીના કાર્યક્રમમાં પંડિત દીનદયાલજીના જન્મદિવસ નિમિત્તે એમના જીવનમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કંઈક શીખ મેળવે, સંકલ્પ લે એટલા માટે એમને માટે આ શ્રદ્ધાંજલિનો દિવસ હતો. આજે અહીંયા ભોલાવમાં આ બૂથમાં ખૂબ સરસ કાર્યક્રમ થયો. હું અભિનંદન આપું છું બધા કાર્યકર્તાને કે ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને આવનારા સમયમાં દીનદયાલજીના જીવનમાંથી કંઈક કરીને આ દેશ માટે કામ કરતા રહે એનું ભાથું આજે બધાએ અહીંયાથી મેળવું છે.
ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષતામાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પણ પંડિત દીનદયાળ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકરો દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારોથી પ્રેરિત થઈને સેવા સંઘર્ષના માર્ગ પર અડગ રહેવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
પહેલા પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવ હતો દેશ પર, સમાજવાદનો પ્રભાવ હતો, તો એને બદલી અને એકાત્મ માનવવાદના આધારે જે ભારતીય સંસ્કૃતિ છે અને છેવાડાનો માનવી ત્યાં સુધી પહોંચી અને કઈ રીતે કામ કરવું. આપણે પ્રકૃતિને પૂજનારા લોકો છે, એટલે પ્રકૃતિની પણ પૂજા ઉપાસના અને માનવ શરીર એટલે ખાલી હાડ માંસનું બનેલું નથી, પરંતુ મન, વિચાર, બુદ્ધિ અને જે કંઈક સમજ છે એના આધારે આપણી રચના છે. આત્મા માનવ મન, શરીર, બુદ્ધિ અને આત્મા, આ ચાર નો જે આપણો આધાર છે આપણા શરીરનો, એને કઈ રીતના આપણે લોકો સાથે વર્તવું એના આખા સિદ્ધાંતો આધારિત આ પાર્ટી છે અને એ રીતે આજે સમગ્ર દેશભરમાં કાર્યરત છે. નરેન્દ્રભાઈ મોદી, એમનો 17 સપ્ટેમ્બરે જન્મ દિવસ આપણે સૌએ ઉજવ્યો અને સેવા પખવાડિયા તરીકે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જ્યારે આપણે સેવા પખવાડિયું મનાવી રહ્યા છે અને એમાં પણ આ એક 25મી સપ્ટેમ્બર એટલે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જન્મદિવસ આજે ભરૂચ શહેર અને જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી અને ભાજપના જિલ્લા કાર્યાલય પર સૌ ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં. સૌને પણ આ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો આજે જન્મદિવસ છે, સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.